અંકલેશ્વર તાલુકાના સજોદ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન દરમિયાન પૈસા વહેંચવાનો વાયરલ વિડીયો મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ. ગતરોજ અંકલેશ્વર તાલુકાના સજોદ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન દરમિયાન પૈસા વહેંચવાનો વિડીયો વાયરલ થયો હતો, જે મામલે તાલુકા વિકાસ અધિકારી હિરેનકુમાર બારોટ દ્વારા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જે ફરિયાદ અનુસાર એક અજાણ્યો ઈસમ ત્રણથી ચાર લોકોને પૈસા કે પછી કોઈ કાગળ કે પેમ્પલેટ કે કાર્ડ વિતરણ કરતા નજરે પડી રહ્યો છે, જેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
સજોદ ગામમાં આજરોજ અ, ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યની ચૂંટણી યોજાયેલ છે. અ, જે અમારો વિનવાડી આદિવાસી વિસ્તાર છે, ત્યાં વોર્ડ નંબર એક અને બે, અ, જ્યાં વધારે વધુ સમય અ, વધુ અ, એની અંદર આદિવાસી લોકો વસે છે, ત્યાં સામેવાળી પાસે અ, એ લોકો પૈસા વેચતા હતા. અમને ખબર પડી એટલે અમારા માણસો ત્યાં ગયા કે શું ચાલે છે, તો એમને અમે અ, વિડીયો એમનો અમે ઉતાર્યો છે પૈસા વેચતા અને એની જાણ અમે મામલતદાર સાહેબને બી કરી છે અને અમારી માંગ છે કે એ લોકો કોઈ યોગ્ય કાર્ય અ, કાયદાકીય કાર્યવાહી કરવા વિનંતી.